નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું કોપરના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજન પદ્ધતિ આકૃતિ દોરી સમજાવો, અથવા તો પ્રશ્ન પૂછાઈ શકે કે વિદ્યુત વિભાજન પદ્ધતિ સમજાવો. તો ચલો જોઈએ તેનો જવાબ. કાચી ધાતુમાંથી મેળવેલ ધાતુ અશુદ્ધ હોય છે, આથી તેનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. કાચી ધાતુમાંથી મેળવેલ ધાતુ અશુદ્ધ હોય છે, આથી તેનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. ધાતુઓના શુદ્ધિકરણ માટે વિદ્યુત વિભાજન પદ્ધતિ વ્યાપક પ્રમાણમાં વપરાય છે. ધાતુઓના શુદ્ધિકરણ માટે વિદ્યુત વિભાજન પદ્ધતિ વ્યાપક પ્રમાણમાં વપરાય છે. કોપર, ઝિંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી ધાતુઓનું શુદ્ધિકરણ આ પદ્ધતિથી કરી શકાય છે. કોપર, ઝિંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી ધાતુઓનું શુદ્ધિકરણ આ પદ્ધતિથી કરી શકાય છે. તો ચલો જોઈએ આકૃતિ. સૌપ્રથમ એક પાત્ર લેવાનું છે. તે પાત્રની અંદર કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોરનું દ્રાવણ લેવાનું છે. ત્યારબાદ બેટરી, સ્વિચ અને બંને ધ્રુવો પર ધાતુની પટ્ટીઓ રાખવાની છે. જેમ કે બેટરીનો ધન ધ્રુવ એટલે કે એનોડ પર અશુદ્ધ કોપરનો સળિયો અને બેટરીનો ઋણ ધ્રુવ એટલે કે કેથોડ પર શુદ્ધ કોપરની પટ્ટી રાખવાની છે. ફરીથી એક વખત, બેટરીનો ધન ધ્રુવ એટલે કે એનોડ પર અશુદ્ધ કોપરનો સળિયો અને બેટરીનો ઋણ ધ્રુવ એટલે કે કેથોડ પર શુદ્ધ કોપરની પટ્ટી રાખવાની છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એનોડ પર અશુદ્ધ કોપરની પટ્ટી અને કેથોડ પર શુદ્ધ કોપરની પટ્ટી રાખવાની છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એનોડ પર અશુદ્ધ કોપરની પટ્ટી અને કેથોડ પર શુદ્ધ કોપરની પટ્ટી રાખવાની છે. પાત્રમાં કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોરનું દ્રાવણ લો. પાત્રમાં કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોરનું દ્રાવણ લો. દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડ પર રહેલ અશુદ્ધ ધાતુ દ્રાવણમાં પીગળે છે. દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડ પર રહેલ અશુદ્ધ ધાતુ દ્રાવણમાં પીગળે છે. દ્રાવણમાંથી શુદ્ધ ધાતુ કેથોડ પર જમા થાય છે. દ્રાવણમાંથી શુદ્ધ ધાતુ કેથોડ પર જમા થાય છે. દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે. જ્યારે દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે. ફરીથી એક વખત મિત્રો, દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડ પર રહેલ અશુદ્ધ ધાતુ દ્રાવણમાં પીગળે છે. દ્રાવણમાંથી શુદ્ધ ધાતુ કેથોડ પર જમા થાય છે, જ્યારે દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે. જ્યારે ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમ જેવી અદ્રવ્ય અશુદ્ધિઓ પાત્રના તળિયે કાદવ રૂપે જમા થાય છે, જેને એનોડિક પંક કહે છે. જ્યારે ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમ જેવી અદ્રવ્ય અશુદ્ધિઓ પાત્રના તળિયે કાદવ રૂપે જમા થાય છે, તેને એનોડિક પંક કહે છે. તો ચલો ફરીથી એક વખત જોઈએ આખે આખી થિયરી. વિદ્યુત વિભાજન પદ્ધતિ. કાચી ધાતુમાંથી મેળવેલ ધાતુ અશુદ્ધ હોય છે, આથી તેનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. ધાતુઓના શુદ્ધિકરણ માટે વિદ્યુત વિભાજન પદ્ધતિ વ્યાપક પ્રમાણમાં વપરાય છે. કોપર, ઝિંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી ધાતુઓનું શુદ્ધિકરણ આ પદ્ધતિથી કરી શકાય છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એનોડ પર અશુદ્ધ કોપરની પટ્ટી, જ્યારે કેથોડ પર શુદ્ધ કોપરની પટ્ટી રાખવામાં આવે છે.
પાત્રમાં કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોરનું દ્રાવણ લો. દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડ પર રહેલ અશુદ્ધ ધાતુ દ્રાવણમાં પીગળે છે. દ્રાવણમાંથી શુદ્ધ ધાતુ કેથોડ પર જમા થાય છે. દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે, જ્યારે ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમ જેવી અદ્રાવ્ય અશુદ્ધિઓ પાત્રના તળિયે કાદવ રૂપે જમા થાય છે, જેને એનોડિક પંક કહે છે. મિત્રો, આ સિવાય એનોડ અને કેથોડના સમીકરણ આપણે લખવાના હોય છે, તો ચલો તે જોઈએ. એનોડ પર કોપર અશુદ્ધ, પ્રક્રિયાને અંતે સીયુ ટુ પ્લસ વત્તા ટુ ઇલેક્ટ્રોન માઇનસ. એવી જ રીતે કેથોડ પર સીયુ ટુ પ્લસ વત્તા ટુ ઇલેક્ટ્રોન માઇનસ અને બને છે સીયુ શુદ્ધ એટલે કે કોપર શુદ્ધ ધાતુ. કુલ પ્રક્રિયા સીયુ અશુદ્ધમાંથી બને છે સીયુ શુદ્ધ, એટલે કે અશુદ્ધ કોપરમાંથી આપણે શુદ્ધ કોપર મળે છે. તો મિત્રો, આ હતા એનોડ અને કેથોડ પરના સમીકરણો.